2 દિવસથી ઘડિયાળમાં સેલ વહી ગયો હતો એટલે ટાઈમની કાંઈ ખબર જ નહોતી પડતી. તો આજે તો હું દૂધ લેવા ગઈ એટલે સેલ લેતી આવી હતી. તો પહેલાં તો મેં ઘડિયાળમાં સેલ નાખી દીધો અને ઘડિયાળ ટાઈમે કરી દીધી. બપોરે જમવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે કાંદાની કચુંબર અને રોટલી બનાવી નાખ્યું અને જમી લીધું. જમ્યા પછી સાંજકના મારે જવાનું હતું આ તેલનો ડબ્બો દેવા અને હારવાર થોડું ઘણું શાકભાજી લાવવાનું હતું અને ખજૂર પાક બનાવવાનો હતો એટલે ખજૂર પણ લાવવાની હતી. તો હું જઈ અને એ બધું લઈ આવી અને ત્યાં સુધી જયદીપ પણ ઘરે આવી ગયા હતા. તો હું શાકભાજી લાવી હતી, એમાંથી કાકડી ને ગાજર ને એવું લઈ અને જયદીપ ખાવા બેસી ગયા હતા અને મારે તો ખજૂર પાક કરવાનો હતો. એટલે 2 કલાકની મહેનત પછી બધી ખજૂરમાંથી મેં ઠળિયા કાઢી નાખ્યા અને આજે તો મેં હારોહાર પાણીપુરી પણ બનાવી હતી. તો મને ભૂખ લાગી એટલે હું બેસી ગઈ પાણીપુરી ખાવા. પહેલાં તો મેં પાણીપુરી ખાઈ લીધી અને પછી ખજૂર પાક બનાવવાનો હતો એટલે મેં ગેસ નીચે ઉતારી લીધો અને હું બેસી ગઈ ખજૂર શેકવા. ખજૂર એકદમ સોફ્ટ હતી એટલે શેકાતા વાર ના લાગી, 5-10 મિનિટમાં બધી ખજૂર શેકાઈ ગઈ. ખજૂર શેકાઈ ગઈ એટલે ખજૂર પાક બનાવી અને તૈયાર કરી દીધો અને પછી કટકા કરી નાખ્યા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.